નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બન્યા મહેસાણાના મહેમાન. મહેસાણા જિલ્લાના ગોઝારીયા અને કડી ખાતે ઉદ્ઘાટન સમારોહમાં આપી હાજરી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતાના મંત્રી અમિત શાહ મહેસાણા જિલ્લાના મહેમાન બન્યા હતા, ત્યારે આખા જિલ્લામાંથી હજારો લોકો તેમને નિહાળવા માટે ઉમટી પડ્યા હતા. મહેસાણા જિલ્લાના ગોઝારીયા અને કડી તાલુકાના સાદરા ખાતે અમિત શાહના વરદ હસ્તે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. જેમાં મહેસાણા જિલ્લાના ગોઝારીયા ખાતે શ્રીમતી સમરથબેન ચુનીલાલ અને શેઠ શ્રી ડોસાભાઈ માધવજી સાર્વજનિક હોસ્પિટલ ગોઝારીયા દ્વારા સંચાલિત શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેન પટેલ નર્સિંગ કોલેજ ઉદ્ઘાટન સમારોહ કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જ્યારે બીજી તરફ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના સાદરા ગામ ખાતે આવેલ Falcon Agri Food Private Limited કંપનીનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે થયું હતું. ત્યારે મહેસાણા જિલ્લાના આ કાર્યક્રમમાં કડીના સાદરા ખાતેના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના જૂના જોગી અને મિત્ર નીતિન પટેલ સાથે વાત કરી ખભે હાથ મૂકી તેમના ખબરઅંતર પૂછી વિસ્તારની વાતો કરી હતી. મહેસાણા જિલ્લાના મહેમાન બનેલા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના આ કાર્યક્રમોમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય જે એસ પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, પ્રજ્ઞશ્રી કરશનભાઈ પટેલ, સ્થાપક ટ્રસ્ટી સતીશભાઈ શાહ, ટ્રસ્ટના હોદ્દેદારો કે કે પટેલ, બેચરભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ, શોભનાબેન શાહ, નાથાલાલ પટેલ સહિત ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો તેમજ હોસ્પિટલ પરિવાર સહિત Falcon Agri Food Private Limited કંપનીના એમડી તેમજ સભ્યો અને હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.